અંકલેશ્વરના તપોભૂમિ રામકુંડ તીર્થથી નીકળેલી પૌરાણિક તીર્થ અંતરનાથ મહાદેવ સુધી કાવડ યાત્રા નીકળી. મહામંડલેશ્વર એક હજાર આઠ મહંત શ્રી ગંગાદાસ બાપુના સાનિધ્યમાં કાવડ યાત્રા મોટી સંખ્યામાં શિવભક્તો જોડાયા હતા. રામકુંડમાંથી જળ ભરી એકસો પચાસથી વધુ કાવડીઓ નીકળ્યા હતા. અંકલેશ્વરમાં સૌ પ્રથમ વખત રામકુંડ તીર્થ દ્વારા રામકુંડના જળને લઈ કાવડ યાત્રા યોજવામાં આવી હતી. તપોભૂમિ એવા રામકુંડ તીર્થ ખાતેથી રામકુંડ તીર્થના મહંત શ્રી મહામંડલેશ્વર એક હજાર આઠ ગંગાદાસ બાપુના સાનિધ્યમાં આ કાવડ યાત્રા ભજનની સુરાવલી સાથે નીકળી હતી, જે હાંસોટ રોડ થઈ ભરૂચી નાકા થઈ અંકલેશ્વર નગરનું નામ જેના પરથી આવ્યું છે એવા અંતરનાથ મહાદેવ મંદિર ખાતે પહોંચી હતી, જ્યાં એકસો પચાસથી વધુ કાવડિયાએ કાવડમાં રામકુંડમાંથી લાવેલ જળનો જળાભિષેક કર્યો હતો. આ પ્રસંગે જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી સહિત સામાજિક અગ્રણીઓ તેમજ શિવ અને રામ ભક્તો મોટી સંખ્યામાં જોડાયા હતા.
રામકુંડ તીર્થથી અંતરનાથ મહાદેવ મંદિર સુધી અ, કાવડ યાત્રાનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. આ કાવડ યાત્રા લગભગ દોઢસોથી બસો કાવડિયાઓ રામકુંડ તીર્થનું જળ ભરીને ભગવાન અંતરનાથ દાદાના જલાભિષેક જલાભિષેક કરવાનો છે અને આમાં તમામ અ, હિન્દુ ભાઈઓએ સાથ આપીને આ યાત્રા યોજવામાં આવી છે. તો શ્રાવણ માસ નિમિત્તે આ યાત્રા, કાવડિયા યાત્રા પ્રતિ વર્ષ નીકળે એવી અમારી આશા છે. જય સિયારામ.
આજે અંકલેશ્વરમાં રામકુંડથી અંતરનાથ મહાદેવ મંદિર સુધીની કાવડ યાત્રા અત્યારે નીકળવા જઈ રહી છે. એમાં મોટી સંખ્યામાં અંકલેશ્વર નગરના સૌ ભક્તો, કાવડ યાત્રીઓ જોડાઈ રહ્યા છે. આ કાવડ યાત્રાની શરૂઆત આમ તો પૌરાણિક કાળમાં ભગવાન શિવના ભક્ત એવા રાવણે પુરા મહાદેવના મંદિરે બાગપત મુકામે જઈ અને ભગવાન શિવને અભિષેક કર્યો હતો. એ પછી ભગવાન પરશુરામે પણ બાગપત પુરા મહાદેવના મંદિરે શિવાલય પર અભિષેક કર્યો હતો અને ત્યારથી આ કાવડ યાત્રા સતત અને અવિરત શ્રાવણ મહિનામાં લોકો, ભાવિક ભક્તો કાઢી રહ્યા છે. આજે પણ જે ઐતિહાસિક નગર અંકલેશ્વર, કે જે પુરાણું નામ અંતરનાથ પરથી અંકલેશ્વર થયું એવું લોકવાયકા છે, તો એને પણ ઉજાગર કરવા માટે આજે રામકુંડ આશ્રમના સ્વામી શ્રી ગંગાનાથ મહાદેવ ગંગાદાસ બાપુ આજે આ યાત્રાનું નેતૃત્વ લઈ અને સૌ નગરજનોની સાથે આ કાવડ યાત્રા પ્રસ્થાન કરાવી રહ્યા છે. કાવડ યાત્રામાં જોડાનાર સૌ કાવડ યાત્રીઓને અને અંકલેશ્વરની નગર જનતાઓને આજે ખૂબ ખૂબ અભિનંદન.